કોઈ તો બે રસ્તા પડે છે.
ઓહો હો ભુવાજી, તમે હોય જોઈથી
હું શિવાજી ન્યા જોઉં છું.
એવું છે એમ?
ઓવે, શિવાજી ન્યા ચિયા રસ્તે જવરાય છે?
શિવાજી ને તમે પેલા હોયથી જવા હેડશો ને હવે ડાબી બાજુ ઝોપો આવશે, એટલે ડાબી બાજુ વળવાનું, પછી વળી થોડાક હેડશો ને જમણી બાજુ વળવાનું.
ઓવે ઓવે
અહીંયાથી જરાક જાહો અને એક બીજો ઝોપો આવશે, અહીંયાથી જઈને જમણી બાજુ હેડવાનું.
ઓવે, આટલું બધું મને યાદ નહીં રહે, તમે બે જડો, મને બતાવવા તમારે આવવું પડશે.
લેવડો તા.
કેમ કે આટલા ઓકા સુંકા રસ્તા મેં કદી જોયેલા નહીં. ઓવે,
હેડવા દે.
તમે આ સારું કર્યું, આ ઓકા સુંકા નળિયા મને જડોત જ ના. ઓવે,
આ પેલું જ ઘર શિવા કાકાનું છે, આટલા સાઈડમાં કરો. તમે બેહો મોસમ, હું બોલાવું શિવા કાકા.
બોલાવો.
શિવા કાકા, એ શિવા કાકા,
ઓ બેટા, ઓહો ભુવાજી.
શિવાજી
હા,
કેમ છે કો?
બસ શાંતિ.
બધાને બોલાયા?
બસ હવે બોલાવા જો.
તમે ચા પાણી કરાવો ભુવાજી, હું આવું. મારે ગામમાં જવું છે કે મોડું થાય છે?
પણ વાત કો વેતા, વાત કો તો તાર કાકા કેતા જરો જાજે.
હા, પણ ભુવાજી તમારા ઘરે આવ્યા છે, તમારે કહેવા ના જવું પડે?
પણ એટલે ભુવાજી કન હું બેહું, કોઈ છે નહીં હાલ બેહે એવું એમ કે.
હારું હેડો મેલો.
મેલજો.
હારું
કાલ ઘોડ છે કોમ વગે હમ કરીને બોલાયો છે?
હમ કર્યો છે.
હમ કર્યો છે?
હા.
ઓવે, પાછો ને કાલ વાળું થઈને હેઠું પડશે પાછું.
ના ના, નહીં થાય એવું.
ઓવે
હલો ગેડુજી, ભુવાજી આવી જશે, તમે આવો. હા હારું, આવો હેડો.
કાકા, હવે શિવા કાકા અહીંયા ભુવાજી આવ્યા છે, તમને જવાનું કીધું છે.
હા,
અહીંયા ચિયા દાડાથી ભુવા નહીં આવતા? દરરોજ ભુવા જ હોય છે કે?
અને આ તમે શું કરો?
આ શેડો બટાઈ ગયો હશે બત્તીને.
પણ તમે જો કારીગર છો, હમું કરો છો
હવે ગોમે લઈ જા. હા,
તો તમે જાતા હો ને કે આ ઈયન ભાગનું હશે ને તો આપણે પૈસા ભરાવડાવશે.
એ વાત સાચી છે. લે તો તું ગોમમાં જતો હોય ને તો બત્તી અમે કરાવજે રી.
અમે મારે ગામમાં જ જવું છે એટલે હું મિલે જ લઉં.
લેતા હું જોઈ તો.
સારું.
આ શિવાજી અહીંયા તો કોઈ દાડો ભુવા મળતા જ નહીં. મારે તો આવવું પડશે. જો અહીંયાનું હશે ને ભેગાનું ગણાવશે ને તો મને ભર્યા આમ તોડી ખાવશે ડડ. ભુવાજી થઈ ગયા છે. આવરા ભુવાજી.
સરખુજી આવો.
હોય પાઈ લાગો. અને ચમ વિરાજી નહીં આયા?
વિરાજી, મેં તમને કાલ નતું કીધું કે તમારે કેવા જવું પડશે?
હા, અને તમે કેવા નહીં ગયા?
ના, હીરા દોઢું બોલે હરખુજી, એટલે અમે કેવા નહીં જતા.
ગેડુજી મિલવા રાખે.
અમે તો આવતા નહીં, અમે જઈને શું કરે? તમે જો આવતા હો.
શિવાજી, મેં તમે કાલ શું કીધું?
હેડો તમારે હેડો.
કીધું બધા ભેળા થઈને મને બોલાવજો. હજી તમે કોઈ કીધું નહીં?
ભુવાજી તમે બે, હું 5 મિનિટમાં બોલાવીને લાવો.
એ બોલાવે ભુવાજી.
આ વિરોધી એ આવતા છે ને વિરાજી.
હા ભલે.
અલ્યા વરસાદમાં ફ્રીજમાં પાણી ના મેલાય.
આ દૂધ પડ્યું હતું એટલે ચાલુ કરવાનું ભૂલી ગયો.
ઓવે, અને ભુવાજી આયા છે.
હજી હું શું કરું આવું?
હેડો.
મારે છે દુઃખ છે, તમારે દુઃખ છે, તમે જોવરાવો.
અલ્યા 5 જણા તો આવો, આપણે મેળ આવે એમ જ નહીં, ભેળાનું દુઃખ છે.
હરખુજી ભેળાનું દુઃખ કોઈ ના હોય અને તો વાતો.
તમે આવો જ ખરી તારે.
હડો આવો છો પણ વ્યવહાર વગર બોલશે ને તો મારે નહીં મેળવવા પાછું.
સારું તો હું નહીં.
હારું હડો તમે, હું આવું.
હા
તમે હેડતા તો હું આવું તરત.
સારું આવજો.
શિવાજી,
હા
અરખુજી, વિરાજી આયા?
હા ચાલુ કર્યું. આવે આવે.
આવે છે એના બાજુ
હોય એટલે કા જોવા ખરી.
ધ્યાન છે જુઓ.
અંકુલજી તમારા આગળ દોઢો નતા બોલતા નહીં.
ઓય વેણ નહીં
ના ના, મારા આગળ તો દોઢો ના બોલે.
ભુવાજી આવો.
ઓય વિરાજી,
અહીંયા કહેજો
કેવરો તો છે ને એમને કોણ આવે?
શિવાજી તમે નતો કેવરાયો?
કહેવા ના આવ્યો.
એ તો રહી રહીને હવે તમે આયા હતા કીધું ને કે પૂછો જીવાજી કેવા આયા તમે?
ના હું નહીં પૂછ્યું.
બીજા બધે કીધું છે પાછું મન ના કહેવાય કીધી.
એટલે તમે પોતે સાચી જશો કે એટલે તારે
તો એ તો ટોટક જોવે છે, એ તો જોવે તાર શું એમાં હોય.
એ બધું ના ચાલે, બંધ કરવું પડે.
તમારે તો ચાલે.
એક કરી
એટલે સમય પ્રમાણે બંધ કરવું પડે.
એટલે તમે પૂરું કરવા આવો છો મારું?
એટલે પૂછ નહીં કરતો પણ કોઈ ઝઘડા નહીં.
બસ તાર.
જવા હું જોવાનું ચાલુ કરું.
હા જો હેડો ભુવાજી.
હોય ને પાછો હું ઉભો થઈને હેચું કરો પાછો પાછો
અને ભુવાજી થોડુંક નમાય એવું બધું શીખવાનું
ના જોવે એ તો ના મેલા છે, આવો ના કીધું વળી તો થઈ ગયું વળી તારે.
એમ. હા રોડો
એક કરી વેણ આવી દઈ.
તમે તો તમારે એકલા જોવરાવો.
વેણ નહીં.
એટલે આ ભુરાજી નતું કેવડાય શું?
અમને તો કોઈ ગંદવાતું જ નહીં. અમે દાડા કોને વાત હોભળી છે એટલે આયા છે.
ના
તમારે એકલા દુઃખ કઢાવો.
એટલે પુરાજી કેવડાવ ના પડે. આવો રાખે
અમે ભાગે વેવે મરી જશે તો હજી કશું વધતું નહીં.
યાર તમે તો
બાપના પાગે વાવે છે એ તો અહીંયા હતા તો કેવરાયું.
બેહો બેહો બધા બેહો.
શિવાજી તમે ફોન ભાઈ ફોન કરવાનો, મેં તમને શું કીધું હતું?
આ તો મેલા છે બધાય.
અમે મગજ વાનું છે જ હતો અમે.
તમારે ફોન ના કરવો પડે પછી કે મારે દુઃખ નહીં નીકળતું.
પુરાજી
છે દુઃખ નીકળે તમારે?
મો મેલો નહીં, મો બાળો વિરાજીને હાથ થાય. અને મેં કીધું તમે કેવરાયું છે.
હાસી વાત તમે ને, પણ આ બીજા એવા છે એમ.
ના મને તમે મન કહેવા આયા, આ નહીં કહેવાય અંદર વાને નહીં કહેવાય બાપડા.
વિરાજી મો આવ્યો ના આવ્યો કે? અને ભુવાજી આવવાના હતા ને એ મને ખબર નથી અને અમને કેવરાયું નહીં.
તો મન ચો ખબર હતી બધું?
આ તો મારા છોકરે કીધું છે. હોય કે ભુવાજી રસ્તો ભૂલી જતા કે આજ હું અહીંયા ઘેર બતાવવા ગયો હતો.
પણ તો તમે કોઈ ફોન કરેલો શું?
મને ફોન આવ્યો તો પછી કે ભુવાજી આવે છે.
એટલે હવે પોસ ભેગા થઈ ગયા છે. અત્યારે હવે ભુવાજી જુઓ.
હાલો જો હડો, શું દુઃખ છે ભેગાનું હવે કહો હડો.
હા હા
પોતે ભૈયાને નોખું નોખું જોવું પડશે પાછું.
તો વળી ભેગા શું કરવા કર્યા? હવે ના ઘેર જઈને નોખો નોખો ના જુઓ.
હા
હા,
તારે
પણ એમ મેળ નતો આવતો.
એટલે ભેગાનું દુઃખ હતું તો આ તો હોય હાજર છે તમે.
પેલાનું દુઃખ ખરી, પણ પોસે ભૈયાને અલગ અલગ જોવું પડશે. કોઈને વળી વધારે દુઃખ હોય ને કોઈને ઓછું હોય તો
ઈ પછી પર્સનલ જોવાનું, પેલું ભેગું દુઃખ જુઓ.
જો હેડો એમ તો.
પેલું ભેગા જો અમારે અમે અમારી રીતે અમે જોર
તારી
હા,
રાખીએ તો
એમ કરવું છે.
હોય
પેલાનું શું હો તમે
વધી લાગે તમને આ માણસો કે કોઈને વધારે દુઃખ હશે ને કોઈને ઓછું હશે?
તારે
ક્યાંથી મરવા પડ્યા છે, ભાજેલા પડ્યા છે કોઈ?
એ તને બધી ના ખબર પડે.
હવે
મને તો ના ખબર પડે તાર તો હોય છે. તમે નહીં જો
અલ્યા દુખી મોણા હોય ને તો બે રોટલા ના ખાય, આ તો બબે રોટલા ખાય છે.
સારું, કોનું શરીર તો જુઓ તમે, આ દુઃખ લાગે છે
તારે
દુઃખ છે તાર તો માર જોડે આયા છે ને લેવા આવા ધીર્યા
તો રડો
તો કાઢો દુઃખ.
કાઢો હેડો તારે દુઃખ.
તારે
એ કરવી આ વેણ હાલ દે. છે
જુઓ શિવાજી.
છે.
છે 100 કણનું છે, 100નું છે તાર તેમાં.
હા બેન છે. હા સોનું છે કોક. હા કો તારે
એટલે સોનું વેણ હોય સોનું હોય એટલે હડો
ઓવે
હા સાવ કરો.
સાવું કરો તારે.
સાવ કરું તાર. હવે આ વેણ આવે તો કો પરું પાછું
હા કરો સાવ. હા નહીં
એ જ નહીં ભુવાજી.
નહીં,
નહીં નહીં નહીં.
આ તો સોનું કોઈ રહેવું ના જોવે.
હા
સોનું કોઈ રહે નહીં.
બધું સાવ થઈ નાખો.
જો તાર શિવાજી આ વેણ નહીં ભાઈ, સાવું કરવાનું ના પાડે છે.
ના શિવાજી બોલો.
શું કરું કોઈ હેડો? દાબુ દુબુ રાખવું છે કે સાવું કરવું છે તમારે?
અમારે તો સાવ કરવો છે.
સાવું કરવું છે, પણ સાવું કરવાની રજા નહીં આપતી.
હવે
જાહેરમાં કહો તો બધાને ખબર પડે દુઃખ શું છે.
ખબર પડે શું દુઃખ છે, શા કારણે આવ્યું છે. તો આમ તો ચિયો મન છે
કે બધા એટલે ઉઠ્યો એવો આયરો એટલે કદાચ વળી પાટે હાથ અડાડે એટલે ના આવતું હોય.
તારે. અને આ તો પોચ છે ને, પોચ દિશાએ જો એવા છે.
હા,
તાર વાતી છે ને બધું આ તો મળતા મળે છે કેમ?
તારે
એક જણો આમ ખેંચાય ને એક જણો આમ ખેંચાય, એમાંથી દુઃખ છે ને જેમ નીકળે કે મને તમે
જો તમે દુઃખ કાઢો.
ભુવાજી ભેગાનું છે કે નોખું છે?
આ તમારે નોખું છે,
પણ ભેગાનું જોવા બુવાજી તમે
પણ આ શિવાજીને નોખું જોવું પડશે, જેમ કે મને ઇન્જન ઉપર કાવતરું લાગે.
એમ તો હશે કાવતરું.
ઈ પછી એનું ખાવું કાઢજો.
હવે આપણાને પેલા 1.5 કરોડ રૂપિયા અમને ઘરમાં પડ્યા હતા કે એટલે એન પર કાવતરું કોઈ કરાવરાયું છે.
મારા ઉપર કોને કરાય હશે કાવતરો?
કરો રાયું છે.
ના ના, કાવતરું નક્કી
અને આ
ના ના, વાત આજે પૈસા ઘણા છે કે
દેખાય છે,
એ વિરાજી સોના ચાંદીના બિસ્કિટ લઈને વેચ્યા છે ને તારે.
હોય એટલે કાવતરું કરાયું છે કોઈ વાત સાચી.
હા હાલ ભાવ ચેટલો સડી ગયો છે એટલે કાવતરું એમ તો લેવા બદલે કરાયું છે.
એટલે મારા કઈ શેનું હોય કોઈ?
હા તો બસ તારા પાસે કાવતરું શેનું હોય તાર?
કાવતરું કરાયેલું છે.
તો નહીં ઉઠે સુનસેટ નહીં ફાટી ગયા તો
એ કરવી આ વેણ હાલ દે
તારા કને કાવતરું ના હોય એ અમે કસમ છે. તારા કને કોઈ ભર્યું છે લેવા કોઈ કાવતરું કરાવે?
તારે
શિવાજી, આ વધાવો છે
તું થાય છે ભેગો ઊંઘે છે.
છે ને વધાવો તમારે ટાવો કરવો પડશે અલગથી, ખર્ચો થાય પાછો, પછી કહેતા ના મને.
ત્યારે તો શું સાતો કહો તમે. હા
એનો ટાળો પછી કરજો, હાલ ભેળાનું જોજો.
પેલાનું કરો હડો પેલું.
પેલાનું કરો તમે.
એ કરવી કોઈ એને બધાને ભેળાનું દુઃખ છે. આ વેણ થાય જો પણ
ગેડુજી પોણી પાવો.
છે વેણ તારે જો
શિવાજી એટલે ભૂલી ગયા છે પાછા.
એટલે નથી વેણ વધાવો હતા, આ મૂર્ખાને જોતો જ નહીં આવડતું. મને કે તમે બે તો પાછો કરો, તમે પાછો કરો, તમે બે
એટલે કલમ મારી ગઈ.
કલમ હું બીજી નાખો છે.
આવો તો હમણાં દાદી પેલું જોતો તો આવડતું છે ને
તમે આપો જાઓ. કલમ મારી જાય ખબર નહીં પડતી તારે. હવે પછી માતાનું અપમાન થાય.
તારે.
જો તારા વેણ છે.
લ્યો, ભુવાજી પાણી પીવાડો.
તાર તું બેસ કે મોરે?
એટલે બે કણનો વેણ ના કહેવાય.
વિરાજી ગમે કણનું વેણ હોય, આપણે વેણ નો છે એટલે વાત ફાઇનલ થઈ ગઈ.
એટલે આ બે કણનો વેણ કહેવાય.
બે કણનું જ નામ હોના. બે કણ તમે તો ગણીને મેલો રા.
5 કણ સુધી વેણ તો વધાવો ના ગણે
તારે બે કણ તમે ગણી ગણી મેલો રા, એમાં કેવી રીતે ગણવું?
તારે.
પણ અમે તમે જોયું મેં ગણતો
પણ બે કણ તો હાથમાં આવી ગયો, મારા હાથમાં બે જ થઈ ગયો.
એ તો વાત સાચી તમારે કેવી.
તો ના આવ્યું વેણ? વણ માતા એ આવે વેણ.
હા,
લ્યો તારા જો બરોબર લાવજો રૂપિયા.
અને અમે થોડા થોડા પવન આમની આવે છે. ઓય ભરો કણ પડ્યા હતા.
પડ્યા તા તો નવા શેરથી નોખો પડ્યા હોય તો લ્યો જુઓ પરું.
હા, નોખો હવે નોખો. વિરાજા જેણો છે ગણાય,
અધૂરી તો નહીં ગણાય.
અસુયો નહીં ગણાય. નવે છે નોખો, આખું વળી નોખો.
વળી નાખો.
શિવાજી તમે આ કણ રાજા છે શું મધી ચણા દોણા વેણવા ના પડે તમારે?
લાવો પાણી માના લો.
પણ આ ઘઉં એવા પાચા છે,
ઘર દવારે આટલા ખબર છે ઘરમાં
પાચા છે એવા હું શું કરો હવે?
દુઃખ છે જેથી ઘઉં હોય.
તાર કન મોટા મોટા પડ્યા લેતા આવજે.
તો ફોન કરીને કીધું હોત, ફોન કરી મને કીધું તો હું મારા ઘરે ના લાવો.
તમારા સાસુ પાચા છે ને બોરો જેવડા જેવડા.
અલ્યા બાપડા ભાગે આવે છે, દોઢ મત બોલો.
દોઢું મત બોલશો
એનું ઘર ચમચમ ચાલવે છે અને અમે તમે કહેવરાયું નહીં, દુઃખ દુઃખમાં ડટાઈ ગયા છે તારે.
તારે. પેલી બાજુ બેહો, અમે જઈને બેહો તો કોકને બે હોય
હા બરાબર.
જોરા તો ખબર પડે દુઃખ શું છે.
તારે
હતાવાનું કર્યું જિંદગી બધી કોકના ચેરી.
તારે હતો મત જાહેર જુઓ.
ચો તાનું કર્યું છે.
શેનો વેણ નાશ નાશ કરો છો એ તો કહો.
આ વેણ કેમ નશે થઈ?
હા,
તમારે દુઃખ કોઈ બતાતું નહીં, તમારે બે જણાને દુઃખ કોઈ બતાતું નહીં. તમે કીધું તું ને, તમે સોટો પાણી કરી દીધું, તમારી દાડે દુઃખ હતું, બીજું દુઃખ નહીં.
લે તમે હાલ જે કોમી હાજર છે એ કરો કે આ ભેગાનું કાઢવા બદલે કીધું છે એ
પ્રશ્ન કેમ જોવો છો તમે?
પેલાનું છે ને, પેલાનું
કરો તમે.
તો નોકું નોકું કેમ દૂધ કોસો એ બેનું?
એટલે મને અલગ છે, મને અલગ છે, તો પછી ચમ છે આ બધું?
ભુવાજી તમે હતાડો છો આ બધી વાતો મનમાં.
તમારે કોઈ નહીં લેવાનું, તમારે દુઃખ નહીં. દુઃખ આ
પેલાનું પેલાનું
કોઈ ભેગાનું જો એ
શિવાજીના ઘેરે ઘણું છે.
અને પેલાનું
પ્રશ્ન દુઃખ નહીં જોવાનું કોઈનું.
પેલાનું છે ને થોડું થોડું થઈ પછી દોરા હે.
ના હાલ
હાલ કરો તમે જે ભેળાનું છે એ કરો.
મેં આ બધું જોયું છે.
નોખા નોખા સૌ મરી જતા હો શાંતિ તો અમે પાલટી
તો આ નોકું કોઈનું દુઃખ કાઢશો નહીં.
અમે હવ હવ રીતે સો મરી જતા,
કાઢશે બધી.
હા,
તારે
પણ પેલાનું છે જ જુઓ.
તમે ભેગાનું દુઃખ કાઢો ખાલી બસ.
પેલાનું છે જ જો
હા, અમારે પેલાનું
હું એ જુઓ
મારી પાસે વાત
એમ કરવું છે.
બધા યાદો આવું ને દોરાય છે પછી.
પછી ગમે તે નીકળશે ને તો
હા,
ઓવે
વ્યવહારમાં એક રૂપિયો નહીં મળે.
હા,
હાલ જે નીકળશે એ હાલ છે તારે.
આ જે થાય એ કરશે. પછી
વાત
પણ ભેગાનું
વ્યવહાર
સાચી જ છે તારી.
તો વરસ છો કે તમે?
આ ભેગા તાર ભેગા તો તમે તમારું શું કામ જોવરાવો છો?
ભેગાનું હાલ આ બેઠા છે ને એમાં જે થાય નહીં કરશે. પણ કાલની વળી હાચું ને કોઈ નહીં આવે.
હા,
પણ મેં જ કીધું તા ભુવાજી નોખે છે, હું શું કરું હવે હરખુજી?
અને ભુવાજી ક્યાં નોખે છે? તમે તમારે કેવું પડે ને, તમે ભુવાજી ભણાયેલા જ લાગે છે.
ભુવાજી ભણાયેલા નહીં.
ના, મને કોઈ ભણાયો નહીં.
તો અહીંયાનું પર્સનલમાં જ જુઓ, તમે અમારે ભેળાનું જુઓ.
પેલા જોવું એમ તમારા એ છોકરાને થોડુંક આગા પાછું તમે ગ્રહણનું નતા કેતા કોક,
હા જુઓ ભેળાનું. હા,
એટલે તમારે થોડુંક છે પાછું દુઃખ.
શું છે જુઓ કે મને ખબર પડે કે
વેણ છે?
બેન તો છે.
બતાવો છે?
નહીં.
જુઓ બરો.
એટલે આ તતેન કણે વતાવો ના કરાય.
લીલાજી કેમ ના ગણાય?
ભુવાજી.
અમને માર પડે એના પેલા હમીરજી જુઓ.
ઈ તો જોઈ લો કે હમીરીજી તમે.
અને આ તમે એને છોકરાનું જેમ જોવો છો, એ એને એકલાનું એ ભેળાનું જોવો.
હા.
પેલામાં આવ્યો કે તારે?
એ છે અહીંયા છોકરો ભેગાનો છે.
પણ અહીંયાનું હરખુજી નું દુઃખ આવે એટલે એના આવે દુઃખ વાત કરો છો જે.
અલ્યા એ ભેળા ના આવે, મારો પ્રશ્ન જ છે.
આ ભુવાજી શું શું જોવા આયા છો હોય તારે?
અલ્યા તમે ફુવાજી તમને કેની બનાયા છે એવા?
8 કણનો છે વેણ, હરખુજી જોવો પરો.
છે.
છે.
છે તો તમારે કોસા ભૈયાને ઠાર થાય હવે.
એમ.
ઓય હું કડવી લાવું જો હમણે.
લાવો તારે.
તમારા નખમાં દુઃખ રહે મને કહેજો તમે.
ફુવાજી કરવી લાવો, મેઠી લાવો, પણ અમારે પોચ ભાઈને દુઃખ રહેવું જોઈએ ના.
ના.
દુઃખ ના રે.
તારે.
આજ કડવી તમારા ઘરે આવશે પગથિયા કરવા.
એમ.
કંકુ ન હોય.
આ મારો બનાસકોઠો આ.